આજે હું શેર કરીશ તમારી સાથે ફટાફટ બની જાય તેવો મસાલા ભાત બનાવવાની રેસીપી. તો આગળ મેં દોઢ વાડકી બાસમતી ચોખા લઈ લીધા છે. હવે ધોઈ લઈશું એને. હવે આપણે બે ત્રણ પાણીએ એને ધોઈ લઈશું. અહીંયા બે ત્રણ પાણીએ ધોઈ લીધો છે. હવે થોડી વાર દસ મિનિટ માટે આપણે પલળવા દઈશું. અહીંયા આગળ આપણે ફુદીનાની ચટણી બનાવી લઈશું. તો અહીંયા આગળ મેં બે લીલા મરચાં એડ કર્યા છે. અહીંયા આગળ આદુનો ટુકડો અને થોડાક પુદીનાના પત્તા. અહીંયા આગળ અહીંયા આગળ સમારેલા ધાણા એડ કરી દઈશું. ચારથી પાંચ કડી લીમડો એડ કરીશું અને થોડીક લસણની કરી ને હવે પાણી એડ કરીશું ને આપણે હવે પીસી લઈશું એને. અહીંયા આપણે પેસ્ટ બનીને રેડી થઈ ગઈ છે. આ રીતે પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે ભાત વઘારી લઈશું. હવે આપણે કુકરમાં તેલ એડ કરીશું. અહીંયા મેં ત્રણ પરી તેલ એડ કર્યું છે. હવે ગરમ થવા દઈશું આપણે એને. અહીંયા આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે જીરું એડ કરીશું અંદર. હવે હિંગ નાખીશું, તમાલપત્ર નાખીશું, લાલ મરચાં નાખીશું, તજપત્તા નાખીશું, ચક્રફૂલ નાખીશું અને બે ઇલાયચી નાખીશું. લાંબી સમારેલી ડુંગળી એડ કરીશું. ફ્લાવર એક બાઉલ ફ્લાવર એડ કરીશું. કેપ્સિકમ એડ કરીશું. હવે આપણે જે પેસ્ટ બનાવી હતી એ એડ કરીશું. હવે એડ કરીશું ટામેટા. હવે થોડાક વટાણા એડ કરીશું. અહીંયા અડધી ચમચી હળદર એડ કરીશું. બે ચમચી લાલ મરચું પાવડર એડ કરીશું. ચમચી ગરમ મસાલો એડ કરીશું. એક ચમચી વેજ બિરયાની મસાલો એડ કરીશું. હવે પલાળી હતી એ એડ કરીશું. એક ગ્લાસ પાણી એડ કરીશું. પહેલાં આપણે થોડું દોઢ ગ્લાસ પાણી એડ કરીશું. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું.
આ રીતે પાણી ઉકળે એટલે પછી આપણે ઢાંકણ વાસી દેવાનું. હવે આપણે ત્રણ વિસલ વગાડી લઈશું. આપણી ત્રણ વિસલ વાગી ગઈ છે. હવે આપણે ઉતારી લઈશું એને નીચે. એકદમ છૂટા છૂટા અને સરસ થયા છે. ફટાફટ બની જાય તેવા મસાલા ભાત. આપણે પ્લેટમાં સર્વ કરી લીધું છે આપણે. આવા વીડિયો જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો અને શેર કરો અને તમે જરૂરથી ટ્રાય કરો. અને ફરી મળીશું નવા વીડિયો.